વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં કાશી વિશ્વનાથ મંદિરથી હાઇસ્કૂલ ત્રણ રસ્તા સુધીના લાલબાગ ઓવરબ્રિજ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની એક તરફનો રસ્તો બંધ કરાતા વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા કરે છે. વડોદરા શહેરના લાલબાગ રેલવે ઓવરબ્રિજ પર રિફ્રેશિંગની કામગીરી શરૂ કરતા રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને આવન જવન કરવામાં અકસ્માતની સંભાવના અને લોકોને અગવડતા ન પડે એવા હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું હતું. આગામી તારીખ 6 જૂન સુધી અથવા કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી લાલબાગ બ્રિજને તબક્કાવાર બંધ રખાશે અને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ઓવરબ્રિજ રોડના સરફેસિંગની કામગીરીમાં સરળતા રહે તેવા હેતુ માત્ર છે. આ કામગીરીના કારણે વાહન વ્યવહારના ડાયવર્ઝનના કારણે ઓવરબ્રિજ પર વારંવાર ચક્કાજામના દ્રશ્યો સર્જાય છે. પરિણામે મોતીબાગ સર્કલથી લાલબાગ બ્રિજ પર થઈ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા અવરજવર કરતા અને શ્રેયસ સ્કૂલ તરફથી લાલબાગ બ્રિજ પર મોતીબાગ તરફ અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે આ રૂટ પરથી પસાર થવામાં શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામાથી પ્રતિબંધ ફરવામાં આવ્યો છે, જેથી બ્રિજ તરફ ભારેદારી વાહન અને એસટી બસ માટે આ રસ્તો પ્રતિબંધિત કરાયો છે.